અંજારના વરસામેડી ગામે તપોભૂમિ ટ્રસ્ટના ઉપક્રમે મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે ગેટના ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજના ધર્મગુરુઓ, દાતા પરિવાર અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ સંપન્ન. અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના વરસામેડી ખાતે શ્રી અખિલ ગુજરાત મોમાઈદેવ તપોભૂમિ યાત્રાધામ ટ્રસ્ટ વરસામેડી દ્વારા હાલ નવા મંદિરના નિર્માણની સાથોસાથ સોમવતી અમાસના રોજ યાત્રાધામ મધ્યે સ્વ કરશનભાઈ અંજુભાઈ નંજાર પરિવાર મૂળ ગામ ગેલડા હાલે ગાંધીધામના સહયોગથી મુખ્ય પ્રવેશદ્વાર ગેટનું ભૂમિપૂજન ગત તારીખ 30 ડિસેમ્બરના સોમવારના રોજ કરવામાં આવ્યું હતું. માતંગ ગુરુશ્રી દ્વારા ધૂપ પૂજા અને 11:30 કલાકે અજીપાર દાદાનો લોટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દાતા પરિવાર શ્રીમાન ગોવિંદભાઈ કરશનભાઈ નંજાર દંપતી અને પરિવારના વરદહસ્તે ધર્મગુરુશ્રીઓ તથા ધાર્મિક સ્થાનો અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને સન્માન કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારી મુરજીદાદા માતંગ અને અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખ ધીરજદાદા દયાલદાદા માતંગ અને અખિલ કચ્છ મહેશ્વરી ગુરુ બ્રાહ્મણ સમાજના પ્રમુખ ભારમલભાઈ ગરવા આશીર્વચન પાઠવેલ હતા અને ટ્રસ્ટ તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંચાલન બચુભાઈ પિંગોલ અને આભાર વિધિ મહામંત્રી મયુરભાઈ ખીમજીભાઈ સિંધવે કરી હતી. કાર્યક્રમમાં ધર્મગુરુ સર્વશ્રી રમેશભાઈ મતિયા, શ્યામભાઈ માતંગ, વાલજીભાઈ મતિયા, લક્ષ્મણભાઈ માતંગ, મહેશભાઈ મતિયા, લક્ષ્મણભાઈ ભરાડિયા, નારણભાઈ સોંદરા, વાલુબેન ગેડા, પૂનમભાઈ ચૂણા, જીવરાજભાઈ પાંભી, કરસનભાઈ દનીચા, ઈશ્વરભાઈ મહેશ્વરી, આલાભાઈ સોંદરા, ગોવિંદભાઈ દનીચા, શિવજીભાઈ વિગોરા, દીપેનભાઈ જોડ, મેઘજીભાઈ સોધમ, કિશોરભાઈ મતિયા, મયુરભાઈ બડિયા, મનોજભાઈ વિસરિયા, પેરાજભાઈ બડિયા, કમલેશભાઈ માતંગ, ભાણજીભાઈ નંજાર, મહેશભાઈ ધુવા, બાવાભાઈ દેવરિયા, મોહનભાઈ ધુવા, નારણભાઈ ધુવા સહિતના લોકો ઉપસ્થિત હતા. તેમને ટ્રસ્ટ તરફથી આવકારવામાં આવ્યા હતા.